આચરીએ ને. પણ આપણને ટેવ કેવી છે કહું, જાણી તો કોઈ કાંઈ ક્યાંય ને એમાં હરામ બરોબર આપણને ટપો ન પડે. જે ઓળખતા ન એ કહે ને એ બધું હાસું. આપણે ગમે ક્યાં કે અમે ઓળખીએ, અમારા ગામનો છે, તું ઓળખે એટલે તો વાહે રહી ગયો હાવ. અને ઓલો હાવ બહારથી વોન્ટેડ આવ્યો હોય અને ખોટે ખોટા બાપુના ધોતિયા પહેરીને નીકળી જાય ને હિન્દી બોલતો બોલતો ગાળ્યું બોલવા મળે, ઇધર આના ને એસા કરેગા તો એસા કરેગા. ને બાપુ અડધાય તો એવું જ થયું, પોલીસની બી ક્યાં ભાગવા મળે બાવળમાં. હા, બીજા હું કે બાપુ કોઈને મળતા જ નથી. એટલે એ બિચારા રખડતા રખડતા દાઢી વધી ગઈ છે અને આપણે પછી એનો ગોબો ઉપાડ લઈએ. આવા ગિરનાર ફરતા મેં બે ત્રણ જોયા છે. જોકે ન્યાય હવે સંતોએ એની તપાસ ચાલુ કરી છે બધાની, એ મોટી વાત છે. હા, સંતોએ જાગૃત થયા છે, જાગૃત છે સંતો, જાગૃત છે એટલે તો આપણે જાગૃત છીએ. આ મહાપુરુષોની, મારો કહેવાનો અર્થ કે એ મહાપુરુષોને જે તમે ઓળખો છો એના પગ પકડો મારા વાલા. હા, આપણે નજીકના નહીં, આપણે એ ક્યાં કરો. તુલસીદાસજીએ કીધું હાસુ નહીં માની. હનુમાન ચાલીસામાં તુલસીદાસજીએ ચંદ્રને સૂર્ય કહેવાય પૃથ્વીને કેટલું અંતર છે એ કહી દીધું. સહસ્ત્ર કેટલું શું છે? હજી હજી કડી ગોતો બરોબર, હજી બેહતી નથી. હા, હવે બરાબર. જુગ સહસ્ત્ર જો જન પર ભાનુ, લઈ લ્યો તાહી મધુર ફલ જાનું. અત્યારે એના જ ઉપર નાસાએ સંશોધન કર્યું ત્યારે કીધું કે તુલસીદાસજી જે બોલ્યા છે એ આંકડો પરફેક્ટ છે કે પૃથ્વીને સૂર્યને એટલો અંતર છે. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લઈ લ્યો તાહી મધુર ફલ જાનું. એ તુલસીદાસજી સાડી ચારસો વર્ષ પહેલા કહી દીધું, પણ આપણે ખબર એટલે ખબર હોય તો કે એ તો બધા કે એ બધી ધર્મના પુસ્તકો તો ડોશી શાસ્ત્રો. લે, ડોશી શાસ્ત્રનો દીકરો થામાય, ડોશી તારી માં છે એ તું ભૂલી ગયો છો. હા, એટલે માનું શાસ્ત્ર કોઈ દી ખોટું હોય નહીં. હા, પણ જેને ભરોસો હોય મૂળ વાત. કાગ સગળા રોગ મટશે, જેમ સીંધ્યું હોય એમ ખવાય. ડોક્ટર આપણને બે ત્રણ પડી આપી દે કે આ પડી એક સવારે લેજો, આ બપોરે લેજો અને એક હાંજે લેજો. પછી એ ટીકડીઓને ઘેરે ભૂકો કરીને એમાં ગોતવાનો બે કે આમાં હું હું નાખેલું છે.
ના, એ ગોતવા જાવ તો વૈદ, કવિ કાગ બાપુ ના પાડે છે કે વૈદ ઘરના વાટેલા ઓલા ઓહળ નહીં ઓળખાય, એ તો આપ્યું પી જવાય. અને તમે આપણે લેજો, જેની દવા નથી ને, જે વસ્તુની દવા નથી ને એની દવા બહુ. આ ડાયાબિટીસની તમે જોજો, આપણે ખોટું ખોટું કોઈના ઘરે જેમ કહીને મોળી સા કરજો તો એ ઘરના ગરધણી કે ડાયાબિટીસ, એટલે આપણે કહીએ હા. એ ચા આવે એ પહેલાં આપણને ત્રણ ઓહળ દેખાડે. એક ઘરે જાય જાય તરત કે તમે એક કામ કરજો, કેટલા સમયથી છે? હવે જાણે ડૉક્ટરનો દીકરો જ ઈ હોય એવું લાગે આપણને. આપણે કે સો મહિનાથી આવે, કેટલી કેટલી સાડી ત્રણસો, હા ચારસો એમ એમ. અમારા બાજુવાળાને સાડી પાંચસો રહેતી, આંકડાના પાન બાંધ્યા મેળે આવી ગયું. એ ઘરે સા પીને બીજે દી બીજા ગામ જાય કે મોળી સા કરજો, ડાયાબિટીસ તક હા ઓરડું હો પીવો, તું પીને તારા બાપનો છે, અમને શું કામ કડવું સીધા બધું એમ. કારણ કે જેની દવા ન હોય એની બહુ દવા હોય. જે ઘરે ઘરેથી દવા નીકળવા મળે ત્યારે માન લેવાનું કે આ નામની કોઈ બીમારી છે નહીં. આંજણીની દવા હોય ક્યાંય? એ ડૉક્ટર આંજણી થાય, આંજણીમાં એવું થતું હોય, આંજણી થઈ તો આપણે જ્યાં હોય તો હું કે હું છું આ ટેરા જેવું, તો આપણે કે આંજણી થઈ એમ. આંકડો વાટીને સોપડો, આંકડો બધાયમાં આવે. દાઢ દુખતી હોય તો આંકડાનું મૂળ યુસ આવો. આપણે કે માથું બહુ દુખે તો આંકડાના દૂધના ટીલા કરો. હવે મને ખબર પડી કે હનુમાનજીને આંકડાની માળા હું કામ ચડાઈ, કારણ કે ઔષધિ છે આંકડો, અને એટલે જ મોટો માણા મૂછુના આંકડા વાળે. હતી કોઈને ખબર? આ કોઈને ન મને જ ખબર હોય, પણ કહું નહીં કોઈ. અમારે મહિનો થાય તો આંકડા વાળા એવી નાશ ભાઈ આપણે થઈ જાય હો. હા, એ ભાગમાં છે થાય. આ તો આપણે હોરી નહીં નાખી પાછા. આ મને હકીકત હો બાપુ, મને આ તમે બધા દાઢી રાખો તો આ તો કરડે કેટલી, આ મને એવડી એવડી થઈ તોય સારું અઘરું છે, બહુ કરડે. કાંઈ વાંધો ના, મહિનો ખમી લઈ. એટલે આંધણી થઈ ને એમ કે આકડો બીજાને ઘેરે જાય હું કે લીમડો વાટીને છોડો, તો બોલો વળી લીમડો આકડો ઉખેડીને ઘેરે જઈને પાછો લીમડો વાટીને છોડો. ત્રીજે દી જાય હું આ તમે આ લીલું સમ અહીંયા સોંપડ્યું, તાક આંધણી થઈ તે હિતા દાદાએ કીધું હતું કે લીમડો સોપડો હોય, લીમડો ન હોય.
આંકડાનો થેર, આંકડાનો. છેલ્લે બન્યું એવું, આંજણી રહીને આંખ વહી ગઈ માણસની. એટલે કોકની સલાહે હાલવું નહીં, હલવાઈ જાય સાહેબ. આપણો ગુરુ જ આપણો ભગવાન. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એનો એક નાનો દાખલો તો તમને પહેલી વાર આપું. આ આ એક દાખલો દેવા હાટું મારે સતીની વાત કરવી પડે. એક રાજા હતા. એ રાજાને એક દીકરી કુંવરીબા. આ સત્ય ઘટનાનો પ્રસંગ છે, દ્રષ્ટાંત કે દાખલો નથી. મીરા જેવું જ એક પાત્ર છે. આ દીકરી બરોબર ઉંમરલાયક થયા, પોતાના પિતાને એટલું કીધું કે પિતાજી, અલગ અલગ રાજકુંવરો મને જોવા આવે છે અથવા તો વાતચીત ચાલે છે, પણ હું આપને પગે લાગીને કહું કે મારે લગ્ન નથી કરવા. હું આપની દીકરી છું, મને ખબર છે મારે કેમ રહેવું જોવે, પણ આપને હું વચન આપું છું, રાજમહેલની બહાર આ વાતની કોઈને ખબર નહીં પડે, પણ મારે આખી જિંદગી ભક્તિ કરીને મારું જીવન પૂરું કરવું છે, મારે લગ્ન નથી કરવા. પિતાની વાત સમજે છે. હવે અહીંયા ભક્તિની પરાકાષ્ઠા બાપુ થઈ ગઈ. જો નક્કી કેવું કર્યું એને કે મારે ગુરુને ગોતવા નથી જવા, મારી ભક્તિ જો એવી હોય તો મને મારો ગુરુ ગોતતો ગોતતા આવે. આપણે જેમ ગુરુ પાસે જવું પડે તો ગુરુ મને ગોતતા ગોતતા આવે. આવો મનમાં દ્રઢ. અને એના ઘણા બધા પદો છે હિન્દીમાં. પણ બાપુ બન્યું એવું, એક દી રાતે ચોર રાજમહેલમાં આવ્યો. હવે તમે સાંભળજો, ચોરની કેટેગરી હોય ને, બસમાં ખિસ્સા કાપવા વાળો હોય એ પ્લેનમાં ન હાલે, કારણ કે એમાં એમાં પાવરફુલ જોવે ને માણસ યાર. પ્લેન પ્લેનની અંદર મુસાફરી કરતા કરતા જે ખિસ્સાને બેગું ઉલાળતો હોય એ કેટલો આઈએસ ને આઈપીએસ અધિકારીઓની જેટલો એની પાસે ઓલું હોય જાણકારી, પણ એ બુદ્ધિ એને આમાં આકારી હોય. આતંકવાદીના હાથમાં બાપુ હથિયાર હોય ને પોલીસના હાથમાં હથિયાર હોય. પોલીસના હાથમાં હથિયાર હોય તો આપણે ઊંઘ આવે ને આતંકવાદીના હાથમાં હથિયાર હોય તો આપણી ઊંઘ ઉડી જાય, ફેર એટલો પડે. કોની પાસે શું વસ્તુ છે એના ઉપર આધાર છે. આ તો રાજમહેલની અંદર ચોરી કરવાની. અડધી રાતનો મજર ભાંગ્યો ની ચોર જ્યાં બરોબર એમ કહેવાય કે અંદર પ્રવેશ કર્યો.
તો બાપુ કુંવરીબા તો રાતના બેઠા બેઠા ભજન કરતા હતા. ઓલો ચોંકી ગયો, આ જાગે છે, પડદા આડો છુપાઈને બધું સાંભળે છે. એટલી વાતમાં ચોરે આખે આખો નિર્ણય કરી લીધો કે ઓહો હો, કુંવરીબા ભક્તિમાં રંગાણા છે અને એને ગુરુની ખોજ છે, એ ગુરુની રાહે છે. અને પદ એવા જ ગાતા હતા, કોક દી મારા ગુરુ, હિન્દીમાં પદ છે બધા, તમે ગોતી લેજો મોબાઈલમાં. અત્યારે યુટ્યુબને કયો એટલે ગૂગલ કહી દે. એક બાપા મને કહેતા, મને કે ગૂગલી છે કોની છોડી, મારું જે પૂછવાના જવાબ આપી દે. મેં કીધું હાટુભાઈનું પૂછો નહીં આપે. બહુ સરસ વાત. ચોર રાતે વયો ગયો, બીજી રાતે આવ્યો. બાપુ અઠવાડિયા સુધી ચોરે હમણાં આમ કહેવાય કે રાતના એના ભજનો સાંભળ્યા. આઠ દી પછી ચોરે નક્કી કર્યું કે આનો બરોબર લાભ લેવાય એવી છે પરિસ્થિતિ. એટલે આઠમે દી એમ કહેવાય કે સાધુનો વેહ પહેરી અને ચોર અંદર પ્રગટ્યો. હવે તો પ્રગટ્યો જ કેવું પડે. સીધો ચોર એમ કહેવાય કે સાધુ બનીને કુંવર એમ કહેવાય કે જે કુંવરીબા હતા એની સામે આવી ગયો. દેખ બેટા, મેં મેરી કુટિયા મેં બેઠા બેઠા જંગલ મેં મેં તેરા ભજન સુન રહા હું, તું એ ગા રહી થી, તું વો ગા રહી થી. હવે જે અગાઉ ગાયું થી બધું ચોરે આને કીધું. તા તો દીકરી લાકડી પડે એમ પગમાં પડી ગઈ કે મારા બાપના રાજમહેલમાં ચકલું ન ફરકી શકે, એને બદલે અત્યારે જે પ્રગટ્યા મહાપુરુષ જ હોય, આવા આનાથી વધારે મારા માટે બીજો કોઈ સદગુરુ હોય જ નહીં. એ લાકડી પડે એમ પગમાં પડી ગઈ. ગુરુજી સાચી વાત છે, હું ગાતી હતી કે હા મેં મેરી કુટિયા મેં સુન રહા હતા. હવે આને તો ખાતર પાડવું હતું, આને ઢોંગ કરવો હતો. બસ ગુરુજી મને દીક્ષા આપો, મને કંઠી બાંધો. યહાં નહીં હોગા, તુજે મેરે સાથ જંગલ મેં આના પડેગા. હવે ગુરુજી તમે અહીંયા આવી ગયા ને હવે તમે કયો અહીંયા ન આવું તો તો હું તમારી શિષ્ય નો કહેવાવ કે સોળે શણગાર સજલો. હવે રાજકુંવરી હોળે શણગાર સજ્યા એમાં કેટલા કરોડના ઘરેણા આવી જાય નક્કી કરી લ્યો. હીરા માણેક મોતી પોખરાજ કિંમતી વસ્ત્રો એ જેટલું લેવાય. દેખો બેટા થોડેક સોના મોર ભી સાથ મેં લે લો, जब तुझे दीक्षा दूंगा तब सब संत को बुलाना पड़ेगा, सबको भेंट पूजा कवर देना पड़ेगा, भंडारा होगा, દક્ષિણા હોગી. જેટલી રકમ લેવાય એટલે એની પાસે જેટલી રકમ હતી દીકરી આને તો ખાતર જ પાડવું તું.
દીકરી સોળે શણગાર રાજકુંવરી સજી છે, પોટલું વાળ્યું છે, રકમ હારે લીધી છે. રાતનો ચોર એમ કહેવાય ઘોર જંગલમાં લઈને વયો ગયો. અને ત્રીજો બાપુ પછી ઢોંગ કર્યો, અબ સબે નિકાલ દો, આ ઘરેણા ઘાટા રકમ છે લાવ મારી પાસે. બાપુ એક ઝાડારે બાંધી દીધી દીકરીને. દેખ બેટા, એ ગુરુ કા બંધન હે. જોજો આણે ખેલ નાખ્યો હવે. એ ગુરુ કા બંધન હે, એ વૃક્ષ કે સાથ મેં તુજે માનતા હું, देखता हूं कितना दिन तू टकती है. ये तेरा गुरु का बंधन है, देखना ये तेरी परीक्षा है. જ્યાં સુધી હું ન આવું ત્યાં સુધી તું મુક્ત ન થતી. હવે અહીંયા સંપૂર્ણ ભરોસો છે, અહીંયા સંપૂર્ણ ચોર છે, પણ આમાં ગુરુ દેખાઈ ગયો છે દીકરીને. બન્યું એવું, દીકરીને બાંધીને વયો ગયો. પણ અહીંયા હવાર પડતા રાજમહેલમાં ખબર પડી કુંવરીબા નથી, કુંવરીબા નથી. રાજના માણસો એમ કહેવાય ખોજ ચાલુ કરી. હાજ પડતા દીકરીને ગોતી લીધા. મહારાજા આવ્યા, બેટા નામ દે, તને કોણ લાવ્યું છે? દીકરીની આંખમાં આહુડાની ધારું છે. પિતાજી તમને મારા સોગંદ, આજ મારી ભક્તિનું મને ફળ પાક્યું છે અને મને મારા ગુરુ મને મળી ગયા છે, અને આ મારી પરીક્ષા છે પિતાજી, તમે મને છોડીને મને છોડીને લઈ જશો તો પરીક્ષામાં નાપાસ થઈશ, મને મારા ગુરુ નહીં લઈ. માટે દીકરીના સોગંદ તમને દઉં છું પિતાજી, મારા ગુરુ કહીને ગયા હતા કે જ્યાં સુધી હું ન આવું ત્યાં સુધી તું મુક્ત ન થતી. આખર દીકરીના વાતમાં બાપે પણ સ્વીકારી લીધું કે ભક્તિમાં રંગાણેલી છે, હું આને ઓળખું છું, મારી દીકરી છે. માણસોને કીધું ચાલો ભલે દીકરી રે, એનું એને એને આમ દુભાવવી નથી, એ રાજી રે એમ કરો. રાજના માણસોને લઈને રાજા વયા ગયા. એક દી એક રાત, બે દી બે રાત, કીડો મકોડા ચડે છે શરીર ઉપર, આખું બંધ છે, ઝાડારે બાંધે છે, જ્યાં સુધી ગુરુ ના આવે ત્યાં સુધી મારે મુક્ત નથી થવું. બાપુ બે રાતમાં થયેલી ગઈ ને પરમાત્માને થયું કે ઓહો, આને ઓલો હાવ ચેતરી ગયો છે અને આ દીકરીનો ભરોસો તો જો. નારદને મોકલે છે, જાઓ નારદ એને છોડીને ફોહલાવીને એના ઘરે મૂક્યા હો. અને જેવા રાતના નારદ જ્યાં પ્રગટ્યા, નારાયણ નારાયણ કરતા કરતા તા તો દીકરીને જે ભરોસો હતો ને બાપુ એ સો ટકા થઈ ગયો કે ઓહો, મારા ગુરુની તાકાત તો જો. હજી બીજી રાત નો થઈ ત્યાં નારદજીના મને દર્શન થઈ ગયા. બેટા મને ભગવાને મોકલ્યો, કહો મને મારા પરમાત્માને ખબર છે મને બાંધી, એણે તો મને મોકલ્યા. ધન્ય છે ગુરુજી, અખિલ બ્રહ્માંડના માલિકને જો મારા ગુરુએ બાંધી ખબર પડી ગઈ હોય કે પણ ગાંડી થામા એ ચોર છે, એ ઠગ છે, તને ચેતરી ગયો છે.
દીકરી કહે કે નારદજી મને ખબર છે, જ્યારે જ્યારે કોઈ એવું તપ કરતું હોય ને કોકને બરોબર ગુરુ મળવાના હોય ને ત્યારે નારદજી તમે આવું બહુ કરો છો, પણ જો પરમાત્માને ખબર પડી ગઈ હોય કે મારા ગુરુએ મને અહીંયા બાંધી તો મારા ગુરુમાં તાકાત કેટલી છે કે પરમાત્માને તમને અહીંયા મોકલવા પડે. અને હવે જો તમે જો ગુરુને માનતા હોવ તો તમારા ગુરુના સોગંદ મને એટલું કયો, ગુરુની આજ્ઞાનું પાલનનું ઉલ્લંઘન કરાય? તા તો નારદ કીધું સાબાસ સાબાસ દીકરી સાબાસ. નારદને એનો પહેલો શિષ્ય ધ્રુવ યાદ આવી ગયો, સાબાસ. ભગવાન પાસે નારદજી જઈને એટલું કીધું કે ન્યા તો પૂરેપૂરો ભરોસો છે, હવે પાણો હોય તો પીર કરી દેવો પડે તમારે આને. અરે કે હું આવું શું કામ ન માને? કેવા ગયો સાહેબ, શત્રુભુજે ભગવાન પ્રગટ્યા, નારદને બે હાજર થયા. દીકરી મનોમન પ્રણામ કરે છે, મારા નાથના મારા પ્રણામ. બેટા નારદજી જરાય ખોટું નથી કહેતા, ઓલો ચોર છે કે પ્રભુ માફ કરજો, મને બાંધી કોણે? એ તમે ચોર કયો પણ બાંધી મારા ગુરુએ ને. હા તમારે ધક્કો શું કામ થયો? તને બાંધી એટલે કે મારા ગુરુના બંધન જો મારા પરમાત્માને અહીંયા ધક્કા કરાવી દેતા હોય તો મારો ગુરુ કેટલો મહાન હશે. તા તો પરમાત્માને થયું કે હવે આમાં કાંઈ ફેર પડે એવું છે નહીં. નારદને કીધું કે ગોય તો ઓલો ત્યાં ખાતર પાડતો હોય છે, અને એ મરદનું બાસકું હોય ને બાપુ. અને નારદે રાતનો ઓલાને પકડ્યો, એ ત્યાં ખાતર જ પાડતો હતો. નારદે કીધું કે નારદજી તમે ક્યાં અહીંયા આવ્યા? મારે અહીંયા બરોબર અહીંયા બાખું પાડ્યું, આમ હાલ દિવાલ ભલે તોડી દે તો હાલ આમ. કેમ તું ઓલીને બાંધીને આવ્યો? કે હા. ગાંડા એણે તન મન ધન સર્વસ્વ તને અર્પણ કરી દીધું છે, પરમાત્મા આવ્યા ને તોય ના ના પાડે છે મુક્ત થવાની. હવે આવીને છોડ્યા ને, પણ આ તે મરદ હોય એને જ બાપુ આમ ચકમકનું કડું હોય ને એ ટોચો ન ખમીએ કે એટલામાં આ માણસ સાંગો પાંકે આ હા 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 એ આવીને પગમાં આળોટે છે પરમાત્માના, પ્રભુ મને માફ કરો, હું ચોર, મારી લાલચમાં આવીને આ દીકરીને મેં બાંધી. અરે કે ગાંડો થામા, પેલા એને છોડતો ખરો. દીકરીને જ્યાં છોડી તા દીકરી એમ કહેવાય કે ચોરના પગમાં આળોટવા મળી, ધન ગુરુ દેવા, ધન ગુરુ દેવા. કે પણ ગાંડી થામા ભગવાન હામા ઊભા. ત્યારે એને પહેલું પદ લખ્યું બાપુ, ગુરુ ગોવિંદ દોનું ખડે મેં કિસકો લાગુ પાય. ગુરુ ગોવિંદ દોનું ખડે, અહીંયા મારો ગુરુ ઊભો છે અને અહીંયા ગોવિંદ ઊભો છે. અબ કિસી કો લાગુ પાય, એ કૃપા હે મેરે ગુરુદેવ કી, આજ મુજે ગોવિંદ દિયો દિખાય. મારા ગુરુની કૃપા હતી એટલે મને આજે ગોવિંદના દર્શન થયા. અને કહેવા ગયો એ દીકરીની પાસે ચોરે કંઠી બંધાવી કે હવે એ વાત સાચી, અત્યાર સુધી તો તમે મને ગુરુ કહી દીધો, પણ તમારા દ્રઢ અને ભરોસાને કારણે જો તમને મેં ન બાંધ્યા હોત તો હું હજી લૂંટું જ કરતો હોત, ખાતર પાડતો હોત. મને નારદ ન મળ્યા હોત અને નારદ મને ભગવાન સુધી અહીંયા સુધી ન લાવ્યા હોત, એનું માધ્યમ તમે બન્યા છો. માટે હવે તમે મને ગુરુ દીક્ષા તમે આપો. અને કહેવાય ગયું બાપુ છેલ્લે દીક્ષા એણે એની પાસે લઈ લીધી. તો ચોર નહીં તે ઈશ્વર થઈ જવું પડતું હોય, ભરોસો પોતાનો હોવો જોવે. હશે કે નહીં, થાહે કે નહીં, એમાં કાંઈ થાય નહીં. એ તો પડ પીડાયની વહમી વાટું કોઈ દી ભેરું ને ન ભણાય. અને હેત હશે જો અહીંયા કેરા તો તો જોખમ જાણી જાય, ભાઈ એને ભરોસે રહેવાય. મારો કહેવાનો સૂર ઈ છે, એક ખીલે બાંધ્યા રહો ને તો જિંદગીમાં કોઈ દી પછી વાંધો નહીં આવે. હે, ગુરુ ઉપર જેને ભરોસો હોય એવા આપણા સમર્થ સદગુરુ ભગવાન પૂજ્ય નેમિનાથ બાપુ એની તિથિનો આવો રૂડો કાર્યક્રમ હું આવી શક્યો, આ સંતોના દર્શન થયા. અને બાપુ આમ એટલા દી બોલીએ નહીં ને એટલે આમ ઘડીક આમ એટલે ઉધરન એવું આવે, બાકી અવાજમાં કાંઈ ફેર ન પડે, એ તો પાકે હમું. ત્રણ જ જગ્યાએ મેં કીધું એમ કે ત્રણ જ જગ્યાએ જાઉં છું શ્રાવણ મહિનામાં, બીજે ક્યાંય પણ એક આ બાને દર્શન થાય અને હું જે અનુષ્ઠાન કરું છું એનું મને ફળ મળતું હોય ને એવું મને લાગે કે આવા કાર્યક્રમમાં આવીએ તો આવા મહાપુરુષોના દર્શન થાય, એના નામ લેવાય. હાલી હાલીને આવતા હતા, આજે ભરોસે હાલ્યા છે તો અમને અમે ભરોસા ઉપર હાલ્યા છીએ તો આજે ભગવાને અહીંયા પોગાડ્યા છે. બસ આવા આશીર્વાદ આપણા બધાય ઉપર સંતોના ઉતરતા રહે એવી પ્રાર્થના સાથે આપ મને ના, હજી ઘણા બધા બાકી છે ને, પછી બે વાગ્યા. આ એ મને ન્યાય તો હું ઘડીક તો છું ઘડીક મેં કીધું આમ સાટા આવ્યા હતા ને વર્ષે, એટલે આ બે હજી કલાકારોને આપણે સાંભળવાના છે બધાને. અને આગળનો દોર પાછો હું નાથભાઈને વિનંતી કરું. તમે રજૂ કરી દો, બેને રજૂ કરવાનું હું કરી દઉં. ઓય, શું નામ છે? વિજયનાથ અમારે વીજપડી. અને રમેશભાઈને ગયા વર્ષે હું મેં કીધું ને બાપુના ભંડારા વખતે સ્ટેજ ઉપર આપણે તિથિમાં સાંભળ્યા હતા, તો રમેશભાઈને અને હોય વિજયનાથ બેને વિનંતી, બહુ સારું ગાય છે. હા, એ અને એક વાત તો નક્કી છે કે ઈશ્વર એક સૂરને લઈ લેતો હોય ને તો અનેક સૂર બીજા અંદરથી આપી દેતો હોય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બે પ્રજ્ઞા ચક્ષુ છે પણ એની અંદરના ચક્ષુ ખુલેલા છે. બેને વિનંતી.